અબડાસા તાલુકાના મુખ્ય મથક નલિયા ખાતે હિન્દુત્વની વિચારધારાવાળી રાષ્ટ્રવાદી મોદી સરકાર ત્રીજી વખત બનવાની ખુશીમાં નલિયાના રામ ભક્ત દ્વારા અયોધ્યા રામ મંદિરની પ્રતિકૃતિ બધા જ ગામોના મુખ્ય મંદિરોમાં આ છબી આપવામાં આવશે. અબડાસા તાલુકાના મુખ્ય મથક નલિયા ખાતે હિન્દુત્વની વિચારધારાવાળી રાષ્ટ્રવાદી મોદી સરકાર ત્રીજી વખત બનવાની ખુશીમાં નલિયાના રામ ભક્ત કાર્ડ સેવક શ્રી ભરતભાઈ ભાવસાર તરફથી અયોધ્યા રામ મંદિરની પ્રતિકૃતિ પ્રભુ શ્રી રામની છબી નલિયામાં બધા જ મંદિરોમાં તેમજ અક્ષત કળશ યાત્રા દરમિયાન જેટલા ગામોમાં યાત્રા ગયેલ હતી તેવા બધા જ ગામોના મુખ્ય મંદિરોમાં આ છબી આપવામાં આવશે. આ પહેલાં જ્યારે મોદી સાહેબે પહેલી વખત શપથ લીધા હતા ત્યારે ભરતભાઈ ભાવસાર તરફથી વડાપાવ નાસ્તો તેમજ બીજી વખત વડાપ્રધાન બન્યા તે ખુશીમાં ગામના લોકોને લાડુની પ્રસાદી આપવામાં આવી હતી. જેમાં આ વખતે બજાર ચોકમાં આવેલા રામ મંદિર ખાતે સંધ્યા આરતી બાદ ફટાકડા ફોડી ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી અને જય શ્રી રામ તથા ભારત માતા કી જયના નારા બોલાવી હર્ષભેર સાથે સમગ્ર કાર્યક્રમને સંપન્ન કરવામાં આવ્યો હતો.
સમગ્ર દેશમાં ઉત્સવનો આનંદ. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ શપથગ્રહણ વડાપ્રધાન તરીકેના લીધા અને આખા દેશમાં ઉત્સવ મનાવી રહ્યો છે, ત્યારે અમારા નલિયાના ભરતભાઈ ભાવસાર એમણે કંઈક નવું દર વખતે કરતા હોય છે. ખુશી અને આનંદ એ વાતનો છે. આ વખતે અયોધ્યામાં બિરાજમાન રામલલાની મૂર્તિના પ્રતિકૃતિ રૂપે ફોટો સમગ્ર અબડાસાની અંદર જ્યાં જ્યાં કળશ યાત્રા ગઈ છે ત્યાં ભેટ સ્વરૂપે આપશે અને નલિયાની અંદર દરેક મંદિરોમાં ભગવાન રામની પ્રતિકૃતિ એમના તરફથી ભેટ આપવામાં આવી છે. ખરેખર ભરતભાઈ અને એમને ખૂબ ખૂબ એમના પરિવારને ધન્યવાદ. આવા જ સદકાર્યો અને દેશમાં ઉત્સવનો માહોલ છે ત્યારે એમણે જે કાર્ય કર્યું છે એમને અમે સૌ નલિયાના મિત્રો વધાવીએ છીએ.